ગૌ માતા, આજે લંપીનો કેસ થરાદની અંદર ચામુંડા નગરની અંદર પ્રથમ આવ્યો છે. એની અંદર આપ સૌને ખબર છે કે પહેલાં પણ ખૂબ લંપીની અંદર ગૌ માતા દેવલોક થઈ હતી, પણ બધા સજ્જનોએ, ગૌ ભક્તોએ સારો એવો સપોર્ટ કર્યો હતો અને ગૌ માતાનો બચાવ પણ થયો હતો. આ ફેરે આજે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના આ ગૌ માતાને ભયંકર અત્યારે લંપીનો કેસ છે. એની અંદર તમે બધાને આપણે સાથે મળી અને ગૌ માતાને બચાવવાનું કાર્ય કરવાનું છે. તંત્રને પણ હું વિનંતી કરું છું, જે પશુ ડૉક્ટરો છે એમને પણ, થરાદના બધાને હું વિનંતી કરું છું કે જે પણ દવા દારૂ થતી હોય એ અમને સહયોગ તમે કરો. અને અમે અત્યારે આ એક ગૌ માતા ચામુંડા નગરમાંથી અત્યારે લાવી છે, એ રાધે કૃષ્ણ નંદી ગૌશાળાની અંદર અત્યારે અમે કેમ્પ ચાલુ કરી રહ્યા છીએ. એની અંદર શેડ પણ બનાવેલો છે અને વ્યવસ્થા પણ સારી એવી અત્યારે અમે કરી રહ્યા છીએ. તો ગમે ત્યાં તમે ગૌ માતા લંપીગ્રસ્ત દેખો તો અમારો કોન્ટેક્ટ કરજો. હું રામભાઈ આર રાજપૂત, મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો પિસ્તાળીસ ત્રાણું જીરો સિત્તોતેર. તો તમે ગમે ત્યારે આટલા આપણા વિસ્તારની અંદર હશે તો ગૌ માતાને અમે એમ્બ્યુલન્સ મૂકશું અને ગૌ માતાને તાત્કાલિકથી તાત્કાલિક એને દવા થાય, એની ટ્રીટમેન્ટ થાય અને બધા સાથે મળી અને આપણે આ ગૌ માતાને બચાવવાનો પ્રયત્ન કરીએ. કેમ કે જે પહેલો આવ્યો તો એવો ને એવો અત્યારે એથી પણ ભયંકર અત્યારે ગૌ માતાને આ લંપી આવ્યો છે. તો એની અંદર આપણે બધા સાથે મળી અને આ આપણી મા છે અને માને આવી રીતે પીડા અત્યારે વેઠે છે, એ આપણા માટે કરીને જ વેઠે છે. તો આપણે બધાને સાથ સહકાર આપી અને ગૌ માતા કઈ રીતે બચે એ આપણે બધાને સાથે મળીને પ્રયત્ન કરવાનો છે. એટલે અત્યારે ગૌ ભક્તો બધા આવ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ. જય ગૌ માતા. તમને બધાને ખબર છે કે અત્યારે લંપી આવી ગયો છે અને ખૂબ ભયંકર આવી ગયો છે.